જય સ્વામિનારાયણ. આ દિવ્ય સભામાં બિરાજતા પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાન, તેમના મહાઅનાદિ મુક્તરાજ પરમ પૂજ્ય બાપાશ્રી, ગુરુવર્ય અનાદિ મુક્તરાજ પરમ પૂજ્ય મામાશ્રી, અનાદિ મુક્તરાજ પરમ પૂજ્ય માસીબાના ચરણોમાં કોટી કોટી વંદન. આ સભામાં બિરાજમાન સર્વ મુક્તોને મારા ગળાએથી જય સ્વામિનારાયણ, સ્વામિનારાયણ હરિ. વચનામૃત પંચાળાનું છઠ્ઠું. સર્વોત્કૃષ્ટ એવા શ્રીજી મહારાજની ઉપાસનાની દ્રઢતા વિશે બોધ. સંવત અઢારસો સિત્તોતેરના ફાગણ વદી નવમીને દિવસ રાત્રિને સમયે શ્રીજી મહારાજ ગામ શ્રી પંચાળા મધ્યે ઝીણાભાઈના દરબારમાં ઓટા ઉપર ઢોલિયો ઢળાવીને બિરાજમાન હતા ને મસ્તક પર ધોળો ફીટો બાંધ્યો હતો ને ધોળે અંગરખે સહિત ગરમ પોષની રાતી ઢગલી પહેરી હતી ને ધોળો ખેસ પહેર્યો હતો, ધોળી પસેડી ઓઢી હતી ને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, અમે જાજી વાર સુધી વિચાર કર્યો અને સર્વશાસ્ત્રમાં નજર ફેરવીને જોયું ત્યારે એમ જણાણું જે શ્રી કૃષ્ણ જેવો અવતાર સર્વશક્તિયુક્ત બીજો કોઈ નથી થયો. કેમ છે બીજી જે સર્વ પોતાની અનંત મૂર્તિઓ ભિન્ન ભિન્નપણે રહી છે તે સર્વેનો ભાવ શ્રી કૃષ્ણ ભગવાને પોતાની વિશે દેખાડ્યો. તે કેવી રીતે? તો પ્રથમ પોતે દેવકી થકી જન્મ્યા ત્યારે શંખ, ચક્ર, ગદા, પદ્મધારી ચતુર્ભુજ રૂપે દર્શન દીધું. તેણે કને લક્ષ્મીપતિ જે વૈકુંઠનાથ તેનો ભાવ પોતામાં જણાવ્યો તથા માતા યશોદાને પોતાના મુખમાં વિશ્વરૂપ દેખાડ્યું. તેણે કને સહસ્ત્ર શીર્ષાપણે કરીને અનિરુદ્ધપણું પોતામાં જણાવ્યું તથા અક્રૂરને યમુનાના ધરામાં દર્શન દીધા. તેણે કને શેષશાહીપણું જણાવ્યું તથા અર્જુનને રણસંગ્રામમાં વિશ્વરૂપ દેખાડ્યું, જે એવી રીતે અનંત બ્રહ્માંડ દેખાડીને પુરુષોત્તમપણું જણાવ્યું તથા પોતે શ્રી કૃષ્ણે કહ્યું છે એવી રીતે પોતે પોતાનું પુરુષોત્તમપણું જણાવ્યું તથા ગોલોકવાસી જે રાધિકા સહિત શ્રી કૃષ્ણ તે તો પોતે જ હતા અને બ્રાહ્મણના બાળકને લેવા ગયા ત્યારે અર્જુને પોતાનું ભૂમાપુરુષ રૂપે દર્શન કરાવ્યું તથા શ્વેતદ્વીપવાસી વાસુદેવ તેણે તો પોતે જ એ અવતાર ધર્યો હતો તથા નરનારાયણ તો સમગ્ર ભારતને વિશે તથા ભાગવતમાં એ શ્રી કૃષ્ણજી જ કહ્યા છે. તે માટે શ્રી કૃષ્ણના અવતારને વિશે તો ભિન્ન ભિન્નપણે રહી છે એ જ ભગવાનની મૂર્તિઓ તથા શક્તિઓ ઐશ્વર્ય તે સમગ્ર છે. માટે એ અવતાર તે બહુ મોટું થયું છે અને બીજી મૂર્તિને વિશે થોડું ઐશ્વર્ય છે ને એને વિશે તો સંપૂર્ણ ઐશ્વર્ય છે. માટે શ્રી કૃષ્ણ અવતાર જેવો કોઈ અવતાર નથી અને એ અવતાર સર્વોપરી વર્તે છે.
જય સ્વામિનારાયણ. પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાન, સ્વતઃ અનાદિ મહામુક્તરાજ બાપાશ્રી, અનાદિ મહામુક્તરાજ નાણમામા તથા લીલામાસી તથા સર્વે સંતો મુક્તોના ચરણોમાં કોટાન કોટી વંદન. આ સભામાં જોડેલા સર્વે મુક્તોને હિતપૂર્વક જય સ્વામિનારાયણ સવંદન. વચનામૃત પંચાળાનું છ. આટલા પેરેગ્રાફમાં જુદા જુદા અવતારોની ભૂમિકા, કૃષ્ણ ભગવાન આ રૂપ દેખાડ્યું ત્યારે અનિરુદ્ધ જેવા દેખાડ્યા, આમ દેખાડ્યા, એમ કહેવાનો ટોટલી સાર મહારાજનો આટલો જ હતો કે આ બીજા બધા અવતાર હતા એના અવતારી કૃષ્ણ ભગવાન. આગળ કીધું કે શ્વેતદીપતિ વાસુદેવ તેણે તો પોતે જ એ અવતાર ધર્યો છે. એટલે આ વાતમાંથી બાપાશ્રી આપણને સમજાયું. એટલે જે મહારાજે બતાવ્યું, મહારાજ આપણને એવું કહેવા માંગે છે કે જે બીજા અન્ય અવતારો છે એ બધાના અવતારી કૃષ્ણ ભગવાન છે. કૃષ્ણ ભગવાને જુદી જુદી લીલા કરી ત્યાં જુદા જુદા અવતારનું એમનામાં વિશેષપણું દેખાડે છે. અને એક વાક્ય એવું આવ્યું કે આ કૃષ્ણ વાસુદેવ બ્રહ્મ છે એમણે જે આ અવતાર ધારણ કર્યો હતો, એટલે ત્યાં આપણને બાપા કૃષ્ણ અવતાર કે કૃષ્ણ ભગવાન કરતા વાસુદેવ ભગવાન છે તે એમના અવતારી છે અને કૃષ્ણ ભગવાન અવતાર છે. બાકીના બધા અન્ય અવતારો છે નીચેની ભૂમિકાઓ એના અવતારી કૃષ્ણ ભગવાન છે. આટલા પેરેગ્રાફથી મહારાજ આપણને આવું કહે છે અને પછીના પેરેગ્રાફમાં હવે આપણને મહારાજ પોતે અવતારી સી કહે છે. જય સ્વામિનારાયણ.
અને બીજા અવતારે કરીને થોડી શક્તિ જણાવી છે, એ આ અવતારે કરીને સંપૂર્ણ ઐશ્વર્ય શક્તિઓ જણાવી, માટે આ અવતાર સર્વોત્કૃષ્ટપણે વર્તે છે. એવી રીતે જેની પ્રત્યક્ષ શ્રી કૃષ્ણના સ્વરૂપમાં અચળમતી હોય ને એ મતિ કોઈ દિવસ વ્યભિચારને ન પામતી હોય ને તેની વચ્ચે કોઈ કુસંગે કરીને કદાચ કંઈક અવળું સવળું વર્તાઈ ગયું હોય તો પણ તે કલ્યાણના માર્ગમાંથી પડે નહીં, એનું કલ્યાણ જ થાય. માટે તમે સર્વ પરમહંસ હરિભક્ત છો, તે પણ એવી રીતે જો ઉપાસનાની દ્રઢતા આ ભગવાન વિશે રાખશો તો કદાચિત કોઈ અવળું વર્તાઈ જશે તો પણ અંતે કલ્યાણ થશે. એવી રીતની વાર્તાને સાંભળીને સર્વે સાધુ તથા હરિભક્ત તે શ્રીજી મહારાજની વિશે સર્વ કારણપણું જાણીને ઉપાસનાની દ્રઢતા કરતા હવા. ઇતિ વચનામૃત પંચાળાનું છઠ્ઠું.
જય સ્વામિનારાયણ. જો આ પેરેગ્રાફમાં હવે આપણને મહારાજ સમજાવે છે, આપણને બાપાશ્રીને મામા જેવા મુક્તો મળ્યા એટલે આપણને આ ધ્યાન જાય, બાકી જનરલી જાય નહીં. આગળ કૃષ્ણ ભગવાન સુધીની ભૂમિકા કીધી. હવે એમ કીધું બીજા અવતારે કરીને થોડી શક્તિ જણાવી છે અને આ અવતારે કરીને સંપૂર્ણ શક્તિ જણાવી. એટલે આ એટલે કોને કીધા મહારાજે પોતાને? જો આગળની લીટીમાં હવે કહેશે, માટે આ અવતાર સર્વોત્કૃષ્ટ પ્રણે વર્તે છે. એવી રીતે જેની પ્રત્યક્ષ શ્રી કૃષ્ણના, અહીંયા પ્રત્યક્ષ શબ્દ આવી ગયો હતો, પ્રત્યક્ષ એટલે પોતે હાજર હતા, એટલે મહારાજ પોતાને કૃષ્ણ નામે પણ કીધેલા છે.
તો જેને પ્રત્યેક કૃષ્ણ ભગવાનમાં અચળમતી હોય, તો કે આ મહારાજ જે સ્વામિનારાયણ ભગવાન પ્રગટ હતા આ બ્રહ્માંડમાં, તો કે એમને આ બધા અવતારના અવતારી જાણે એવી દ્રઢ જેની મતિ હશે એનાથી કદાચ કાંઈ અવળું વર્તાઈ જશે, મહારાજ આગળ એવું કહેવા માંગે છે, તો પણ એના કલ્યાણમાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય, એમ એનું કલ્યાણ થશે જ. આનો અર્થ એમ હતો કે આજ્ઞા કરતા પણ ઉપાસનાની મહત્તા બતાવવા માટે કે તમે અણિશુદ્ધ ધર્મમાં વર્તતા હોય, મધ્યના પાંત્રીસમાં વચનામૃતમાં ચાર સાધન કીધા છે, એમાં ત્રણ સાધન હોય પણ ત્રણ હોય અને એને ધર્મ ન હોય તો ચંડાળ, કે તારું ઉપાસના છે, ઉપાસના રૂપી વાણ મળ્યું તો તું ધર્મ નથી પાડતો એમ. પણ જેને ધર્મ છે એની ઉપાસના નથી તો એની બીજા લોકમાં ગતિ થાય છે. જ્યારે જેને ઉપાસના દ્રઢ છે અને આજ્ઞા નથી તો એને જન્મ ધરાવે. એટલે અહીંયા મહારાજ ઉપાસનાનું મહત્વ બતાવે છે કે તમે ગમે એટલું સાધન કરો, ગમે એટલો ધર્મ પાડો, પણ તમારે આ રીતે ઉપાસના હોવી જરૂરી છે. હવે આપણા જ સંપ્રદાયમાં બહુધા હજી રામશ્યામ ને ઘનશ્યામ એક કહેવા વાળા છે, તો એને આ મોટી ખામી કહેવાય. અહીંયા મહારાજ કૃષ્ણ અને પોતાને બેયને અવતાર અવતારીનો ભેદ બતાવે છે. ઉપર કૃષ્ણ હતું, અહીં પ્રત્યેક કૃષ્ણ આવ્યો. પછી મહારાજ એટલે આવું શબ્દ વાપી કે વાક્ય વાપરેલું છે, કંઈક અવળું વર્તાઈ જશે તો પણ કલ્યાણના માર્ગમાંથી નહીં પડે, એનું અંતે કલ્યાણ થશે. તો બાપાશ્રી આપણને રહસ્યાર્થમાં કહી દેશે કે અંતે કલ્યાણ એટલે એને આ જન્મે દંડ ભોગવાવશે, નહીતર પછી બીજો જન્મ ધરાવશે. પણ આજ્ઞા લોભથી બહુ બહુ તો આપણે જન્મ ધરવો પડે. મધ્યના પાંત્રીસના રહસ્યાર્થમાં પણ બાપાશ્રી એમ જ કીધું છે કે જેને ઉપાસના નથી તો એને બીજા દેવતાના ધામમાં મૂકે, અને જેને આજ્ઞા લોભ છે તો એને જન્મ ધરાવે સત્સંગમાં, કોઈને એક જન્મ બે જન્મ, અને એને શુદ્ધ કરી અને એનું કલ્યાણ થાય. તો સૂક્ષ્મ દ્રષ્ટિએ શાંત ચિત્તે વિચાર કરીએ તો ખબર પડે કે આજ્ઞા લોભથી બહુ બહુ તો જન્મ આવશે, પણ ઉપાસનાથી તો આખું ધામ બદલાઈ જાય. તો બીજા ધામમાં જાય, ત્યાં જે ધામમાં જાય એનું જ પાકું થાય. પછી પાકું કરીને પાછો એનો ક્યારે મનુષ્ય જન્મમાં વારો આવે, ક્યારે એને આવા મુક્તો મળે, આવી કૃપા થાય, આવી એને શુદ્ધ ઉપાસના સમજાય, અને ક્યારે એનો પાર આવે. આપણે વારે વારે યાદ કરીએ છીએ કે અમોઘાનંદ સ્વામી નંદ સંત હતા, મહારાજના ગોપાળાનંદ સ્વામીના બધા નંદ સંતોના દર્શન સમાગમ સેવા સ્પર્શ થયા, તોય છતાં વૈકુંઠમાં જઈને બેઠા. અને આપણા જેવી સામાન્ય સ્ત્રીઓને મામા બાપા જેવા મુક્તો મળ્યા અને બે ધડક આપણને એમ થઈ ગયું કે નહીં, મહારાજ સિવાય બીજું કોઈ નહીં, અને દ્રઢ સર્વોપરી ઉપાસના. તો આપણે એક આટલી કસર ન રાખવી આજ્ઞાની. એટલે બાપાશ્રી આપણને પ્રોમિસ આપેલું છે કે જેની અણિશુદ્ધ આજ્ઞા અણિશુદ્ધ ઉપાસના હશે એના જવાન અમે છીએ. મામાએ પણ આપણને કીધું કે જેની અણિશુદ્ધ આજ્ઞા અણિશુદ્ધ ઉપાસના તે જ બાપા વાળો. તો કે બાપા વાળો કોઈ કહે તો ગૌરવ માનવું. એટલે અહીંયા આખી ઉપાસનાની દ્રઢતા બતાવવા માટે જે કીધું હતું કે અવળું વર્તાઈ જાય, પણ એનો અર્થ આપણે એવો ન લેવો કે આપણે ઉપાસના છે તો અવળું વર્તાય તો પણ ચાલશે. આજે જે શરૂઆતમાં કીર્તન હતું એમાં જ હતું ને, વચન લોપી જાણે સુખ લેવું રે. એ તો સ્વામી કે જો અમે કહેવા રહેશું તો તમને બતાવશું કે સૂરજ કદાચ છે ને પૂર્વનો પશ્ચિમમાં ઉગશે એવું અમે કોઈ કહેશે તો માની લેશું, પણ આજ્ઞા વગર કલ્યાણ થાય એ વાત અમે નહીં માનીએ. પાણી વલોવીને કોઈ માખણ કાઢ્યું એવી વાત આવશે તો અમે માની લેશું, પણ કે આજ્ઞા વગર કલ્યાણ થાય એ વાત તો અમે નહીં માનીએ. સ્વામી કે કોઈ નપુંસકને પુત્ર થયો એ માની લેશું, પણ આજ્ઞા વગર કલ્યાણ નહીં માનીએ. તો બાપાશ્રી ચોખવટ કરશે જ કે આજ્ઞાથી અવળું હવળું વર્તાવાનો અર્થ એવો છે કે તો પણ જન્મ તો ધરવો જ પડે, પણ વધારે મહિમા ઉપાસનાનો જ. પણ આપણે અત્યારે ભાઈના જોગમાં છીએ તો ભાઈ ઘણીવાર એમ કહી જ દેશે જ્યાં સુધી આજ્ઞા નથી ત્યાં સુધી તો ઉપાસના જ નથી. અને મામાએ પણ આપણને અમૃત સરિતા ભાગ બે ના બસો બારમાં પેજ ઉપર કીધું જ છે કે ઉપાસના એટલે શું? તો કે આજ્ઞા હોય પણ ચૂકવી નહીં અને મહારાજ વિના બીજું કંઈ નહીં, એનું નામ ઉપાસના. એટલે ઉપાસના હોય જો આવડા મોટા સર્વ અવતારના અવતારી કારણના કારણ એવું આપણે કેટલી બધી ઉપમા દઈ દઈએ મહારાજને, કેટલો મહિમા કહી દઈએ, અને એમની આજ્ઞા ન પડે તો મહિમા વાચ્યા જ છે. મામા કહેશે ને એમ સહેજે પડે, પાડવી ન પડે. કુટુંબમાં એ આપણા દીકરાને, પતિને, કોઈ સાસુ, કોઈ પણ ફેમિલી મેમ્બરને ન ગમતી વસ્તુ જનરલી આપણે નથી જ કરતા, તો પછી આવડા મોટા મહારાજ એની અનુવૃત્તિમાં રહેવું ન પડે, સહેજે રહેવાય. જય સ્વામિનારાયણ.
રહસ્યાર્થ પ્રદીપિકા ટીકામાં કૃપા વાક્ય છે. તેમાં શ્રીજી મહારાજે વૈકુંઠના જે રામચંદ્રજી તથા સહસ્ત્ર શીર્ષા જે અનિરુદ્ધ તથા શેષશાહી જે વૈરાજ નારાયણ તથા ભૂમા પુરુષ તેમના કારણ અવતારીને પુરુષોત્તમ તે શ્રી કૃષ્ણને કહ્યા છે અને તે શ્રી કૃષ્ણને ગોલોકવાસી કહ્યા છે અને શ્વેતદીપતિ વાસુદેવ બ્રહ્મના અવતાર કહ્યા છે અને તે વાસુદેવ બ્રહ્મને શ્રી કૃષ્ણના અવતારી કહ્યા છે અને ભારતમાં અને ભાગવતમાં શ્રી કૃષ્ણને નરનારાયણ નામે કહ્યા છે. અને આ અવતાર એટલે અમે વાસુદેવ આદિ સર્વ અવતારોના કારણ છે એવા સર્વોપરી અમને જાણીને અમારી દ્રઢ ઉપાસના કરવી ને આવી રીતની અમારે વિશે ઉપાસનાની દ્રઢતા હોય તેનાથી કંઈક અવળું વર્તાઈ ગયું હોય તો પણ અંતે તેનું કલ્યાણ થાય. બે બાબતો છે. પ્રશ્ન પહેલો, પહેલી બાબતમાં શ્વેતદીપતિ વાસુદેવ તેણે કૃષ્ણ અવતાર ધાર્યો હતો એમ કહ્યું, અને તમે ભાવાર્થમાં વાસુદેવને શ્રી કૃષ્ણના અવતારી કેમ કહ્યા? ઉત્તર એક, શ્વેતદીપતિ વાસુદેવે કૃષ્ણ અવતાર ધાર્યો હતો એમ કહેવાથી જ શ્રી કૃષ્ણ વાસુદેવના અવતાર થયા અને વાસુદેવ અવતારી થયા. તે કારિયાણીના દસમાના પહેલા પ્રશ્નની ચોથી બાબતમાં પ્રકૃતિ પુરુષથી પર બ્રહ્મ કહ્યા છે, તે આ વાસુદેવ બ્રહ્મને કહ્યા છે. અને લોયાના બારમાના પહેલા પ્રશ્નમાં સુખજી તથા નિરન્ન મુક્તને દ્રષ્ટાંતે શ્રી કૃષ્ણ જેવા જાણનારને નિર્વિકલ્પ નિશ્ચયમાં કનિષ્ઠ કહ્યા છે અને વાસુદેવની ઉપાસના કરનારને મધ્યમ કહ્યા છે, માટે એમાં શંકાને માર્ગ નથી. પ્રશ્ન બે, ભારતને ભાગવતમાં શ્રી કૃષ્ણને નરનારાયણ નામે કહ્યા છે એમ કહ્યું, તે શ્રી કૃષ્ણ તે જ નરનારાયણ હશે કે જુદા હશે? ઉત્તર બે, શ્રી કૃષ્ણને નરનારાયણ એવું વિશેષણ આપ્યું છે. જેમ રામચંદ્રજીને નારાયણ, વાસુદેવ, પરમાત્મા, પુરુષોત્તમ, કૃષ્ણ એવા વિશેષણો આપ્યા હોય, તેણે કરીને તે કઈ વરાજ નારાયણ કે શ્વેતદીપસી વાસુદેવ કે ગોલોકવાસી શ્રી કૃષ્ણ કહેવાય નહીં. એમનું મુખ્ય નામ જે રામચંદ્રજી છે તે જ કહેવાય. અને શ્રીજી મહારાજને પણ વાસુદેવ, શ્રી કૃષ્ણ, નરનારાયણ એવા વિશેષણો આપ્યા હોય, પણ મુખ્ય નામ સ્વામિનારાયણ છે ને બીજા સર્વ વિશેષણો છે. તેમાં શ્રી કૃષ્ણને નરનારાયણ, વાસુદેવ, રામ, પુરુષોત્તમ, પરમાત્મા એવા વિશેષણો આપ્યા હોય, પણ મુખ્ય નામ શ્રી કૃષ્ણ છે. માટે શાસ્ત્રોમાં સર્વ અવતારોને એવા વિશેષણો આપ્યા હોય છે એમ જાણવું. અને રામચંદ્રજી, શ્રી કૃષ્ણ, નરનારાયણ, વાસુદેવ, મૂળ અક્ષર તથા સર્વના અવતારી એવા શ્રીજી મહારાજ તે સર્વ જુદા જ છે. અને લોયાના ચૌદમાના પહેલી બાબતમાં વૈકુંઠ અને આદિ શબ્દથી ગોલોક તે કરતા બદ્રિકાશ્રમ તથા શ્વેતદીપને શ્રેષ્ઠ કહ્યા છે. તો જેના ધામ શ્રેષ્ઠ હોય તેના ધામી તો શ્રેષ્ઠ હોય જ, તેમાં શું કહેવું? માટે શ્રી કૃષ્ણથી નરનારાયણ શ્રેષ્ઠ છે અને તેથી વાસુદેવ બ્રહ્મ શ્રેષ્ઠ છે. અને શાસ્ત્રમાં શ્રી કૃષ્ણને વિશે વાસુદેવ કે નરનારાયણ લીન થયા એમ કહ્યું હોય ત્યારે તે શ્રી કૃષ્ણથી ઓરાજી પ્રધાન પુરુષ તથા મહત્વરૂપી વાસુદેવ તથા નર કહેતા અર્જુન અને નારાયણ કહેતા વૈરાજ નારાયણ તથા શેષ નારાયણ તે જાણવા. પ્રશ્ન ત્રણ, બીજી બાબતમાં અવળું વર્તાઈ જશે તો પણ અંતે કલ્યાણ થશે એમ કહ્યું, તે અવળું શું જાણવું? ઉત્તર ત્રણ, ભૂંડા દેશકાળાદિકને યોગ્ય કરીને વર્તમાનમાં એકાદ વખત ફેર પડી જાય તેનું પ્રાયશ્ચિત કરે તો કલ્યાણ થાય, અને પ્રાયશ્ચિત ન કરે તો તેને બીજો જન્મ ધરાવી દંડ ભોગવાવીને કલ્યાણ કરે. અને જે જાણીને વર્તમાન લોપે તે તો જીવતો જ બ્રહ્મ રાક્ષસ છે ને મરીને નરકમાં પડશે. ઇતિ રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સમાપ્ત. ઇતિ વચનામૃત પંચાળાનું છઠ્ઠું થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય, બાપા શ્રીની જય, સદગુરુ શ્રીની જય, સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય.
જય સ્વામિનારાયણ. બાપાશ્રીએ છેલ્લે આપણને મીઠી ટકોર કરી દીધી. દેશકાળને લઈને એકાદ વખત ફેર પડે તો, એમને એમ નહીં, પાછો દેશકાળને લઈને એકાદ વખત, અને તો પણ પ્રાયશ્ચિત કરે તો જ આ જન્મે કલ્યાણ, નહીતર પાછો ફેર જન્મ ધરીને પણ પ્રાયશ્ચિત કર્યા પછી જ કલ્યાણ થાય. તો આવડા મોટા મહારાજ મળ્યા, મુક્તો મળ્યા, આવી ઉપાસના સમજાણી આપણને, અને પછી એક નાની એવી આજ્ઞા માટે થઈને આપણે ક્યાંક ઢીલાસ રહેતી હોય તો બાપાના મોટા મુક્તોના આવા વચનથી આપણી ભૂલ સુધારવાનો આપણે સૌ પ્રયત્ન કરીએ. જય સ્વામિનારાયણ.